અને અત્યારે ઘણા બધા વિડીયો મૂકે છે કે બેટિંગના આ પ્રમોશન, બેટિંગ એપ આ ખોટી છે ને આ ખોટી છે એમ.
ભાઈ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કહી દઉં બધાને કે આ જેટલા પણ ગેમિંગને હું પ્રમોશન કરું છું એની અંદર ક્યાંય
સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર્સના જે અકાઉન્ટ્સ હતા તેનું મોનિટરિંગ શરૂ.
તો મિત્રો, અત્યારે ગુજરાતમાં એક જ નામ હાલે છે, એક નહીં પણ બે નામ, એક તો ભરત આહીર અને બીજું SK. કારણ કે ભાઈ SK થી એવું બોલાઈ ગયું છે ને કે ભાઈ એને શું કહેવાય કે ગુજરાતી ક્રિએટરો બધા ઉપાડી લીધા છે. ભાઈ SK એમ કહે છે કે જેને 10,000 વ્યૂ આવતા હોય ને એને ક્રિએટર ના કહેવાય, જેને લાખ વ્યૂ આવતા હોય ને એને ક્રિએટર કહેવાય, જેને લાખ ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય. તેની ઉપર ભાઈ ગુજરાતના બધા હરેક નાના મોટા ક્રિએટર છે, બધાએ વિડીયો એક એક તો બનાવેલો છે, કાંક ને કાંક તમે જોયો છે કે ભાઈ SK ઉપર વિડીયો બનેલો જ છે. પણ આમાં ભાઈ ભરત આહીર પણ હટાઈ ગયા છે, કારણ કે ભાઈ ભરત આહીરને તો શું કહેવાય કે એટલા બધા આપણે કોઈ વિરોધમાં કે કોઈ આવું બોલતા જોયા નથી. એ બને ત્યાં સુધી ગેમિંગની ને બધાની એ બધી એડવર્ટાઈઝ કરતા હોય એ આપણે જોયા, પણ એને કોઈ આવી રીતનું બોલતા નથી જોઈએ.
જે કહે સોરી, એને ક્રિએટર તો ના કહેવાય, કેમ કે 10-10 હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
તો ભાઈ જે વ્યૂ એટલા આવતા હોય તેને ક્રિએટર કહેવાય ને આવું હોય તો આને ક્રિએટર કહેવાય. કેમ કે ભાઈ ભરત આહીરે અત્યાર લગન કાંઈ પણ વિડીયો નહોતો બનાવ્યો, પણ હવે શું કહેવાય કે ઘણા બધા એનું પર્સનલી નામ લઈ લઈને કહે છે ને, તો એની એક વિડીયો બનાવ્યો છે, તો તમે પેલા એ વિડીયો જોવો.
હાવ ચૂપ બેઠો હતો, પણ હવે મારે કેવું પડે છે કે ઘણા લોકો ગેમનો વિરોધ કરે છે. અત્યારે ગેમનો વિરોધ કરો, બરાબર, કંઈ વાંધો નથી, ગેમનો વિરોધ કરવો ફરજિયાત છે, પણ તમે જે આ લોકો પર્સનલી લઈને બેસી ગયા છો, અમુક અમુકને ટાર્ગેટ કરીને બેઠા છો, એ વસ્તુ વ્યાજબી ન કહેવાય. હું જ્યાં સુધી માનું ને ત્યાં સુધી એ વસ્તુ વ્યાજબી ના કહેવાય. તમે ગેમનો વિરોધ કરો, કોઈ પર્સનલી માણસનો વિરોધ ના કરો, હું એમ
તો જોયું ને, એ એમ કહે છે કે ભાઈ ગેમનો વિરોધ કરો એમાં અમને કાંઈ વાંધો નથી, પણ તમે જે પર્સનલી બધાને શું કહેવાય નામ લઈને વિડીયો મૂકીને કહો ને એ અમને વાંધો છે, પણ તમે પર્સનલી કોઈને ટાર્ગેટ કરો માં ગેમનો વિરોધ કરો એમાં અમને કોઈ પણ વાંધો નથી. તો ભાઈ ભરતભાઈ આહીર તો એમ કહે છે, પણ ભરતભાઈ આહીર જે પણ શું કહેવાય કે ગેમ અથવા ગમે એ બ્રાન્ડનું પ્રમોશન કરતા હોય ત્યારે આવી લત લાગે એવી ગેમ હોય તેને પહેલા જોડે છેલ્લે જતા એમ કહી જ દે છે.
ભાઈ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કહી દઉં બધાને કે આ જેટલા પણ ગેમિંગને હું પ્રમોશન કરું છું એની અંદર ક્યાંય પણ પૈસા મળતા નથી, એટલે કોઈ પણ એની અંદર ઇન્વેસ્ટ ના કરે. તમે બધા ઇન્વેસ્ટ કરીને બેહો ને પછી આમ કરતા હો, અરે ભરતો તો આવ્યો અને અમને આમાં ફિટ કરી ગયો. ભાઈ, તમે બધા મારા ફેમિલી મેમ્બર છો, હું ક્યારેય કંઈ હતાડીને વસ્તુ નથી કરતો. હું તમને ચોખ્ખું કહું છું કે આની અંદર ક્યાંય પૈસા નથી મળતા. એવી રીતના જડતા હોય તો હું ના કમાઈ લઉં, કંઈ ના મળે યાર, અમને 5-10 રૂપિયા આપે, વાત અલગ છે, પણ તમે કોઈ ના નાખજો પ્લીઝ, રિક્વેસ્ટ છે એક મારી.
તો એ તમને બધાને કેમ લાગ્યું કે ભાઈ ભરત આહીર છે આ બધી ગેમની હવે શું કહેવાય કે એડવર્ટાઈઝ કરવી જોઈએ કે નહીં? કારણ કે ભાઈ બધી જગ્યાએ આ જે પણ જગ્યાએ આવી રીતની ગેમની એડવર્ટાઈઝ કરે છે ને એ બધાને ક્રિએટરોને પકડી પકડીને પોલીસવાળા ઉપાડી જાય છે, એવું એક ન્યૂઝમાં પણ આવેલું હતું.
તે બેટિંગ ગેમ્સમાં એમને કમિશન મળવાનું શરૂ થઈ જાય જેટલા હાર જીતના આંકડા પડે એ પ્રમાણે. અને એ પ્રમાણે અત્યાર સુધીમાં આ બંને જે સોશિયલ મીડિયાના જે ઇન્ફ્લુઅન્સર્સ છે તે લોકો લાખો રૂપિયા આના મારફતે કમાઈ પણ ચૂક્યા છે.
તો એ તમારા બધાને શું કહેવાય છે કે આ ગુજરાતી ક્રિએટર છે એ બધાને આવી શું કહેવાય કે એડવર્ટાઈઝ કરવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં જણાવી દેજો. ને આપણે કોઈને ભાઈ શું કહેવાય ખરાબ દેખાડવા નથી માંગતા. જે પણ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થાય છે એની ઉપર વિડીયો બનાવીએ છીએ આપણે.
અને અત્યારે ઘણા બધા વિડીયો મૂકે છે કે બેટિંગના આ પ્રમોશન, બેટિંગ એપ આ ખોટી છે ને આ ખોટી છે એમ. વસ્તુ શું હે ખબર મિત્રો? એને પ્રમોશન જડતું જ નથી બેટિંગનું, કેમ કે 10,000 વ્યૂ આવે થોડા બેટિંગ.
તો એને ભાઈ નાનકડી એવી બોલવામાં મિસ્ટેક થઈ ગઈ ને એની ઉપર ભાઈ શું કહેવાય કે આખું ગુજરાત ગાંડું થઈ ગયું છે ને આખો ગુજરાત વિરોધ કરે છે. હું એમ નથી કહેતો કે ભાઈ હું વિરોધ કરું છું, આખું ગુજરાત વિરોધ કરે છે. એની વિડીયો તમે બધા જો ને તો તમને એમ થઈ જાય કે નહીં ભાઈ આ વિરોધ શું કરવા કરે છે. પણ તમે વિડીયો છેલ્લે લગન જોજો. અત્યારથી હું કઈ થંબનેલ જોઈને ડાયરેક્ટ કોમેન્ટ કરવા નહીં માંડતા. તો હું તમને પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું, પણ ચેનલ ઉપર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હાલો વિડીયોમાં આગળ વધીએ.
મિત્રો, અત્યારે ઘણા બધા ક્રિએટર જે કહે છે, સોરી, એને ક્રિએટર તો ના કહેવાય, કેમ કે 10-10 હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
તો ભાઈ આ SK થી બોલાઈ ગયું છે, શું કહેવાય ભૂલમાંથી બોલાઈ ગયું છે ને એને કઈ ખબર ન રહી કે ભાઈ અહીંયા સ્ટોરીમાં કે ઇન્સ્ટાગ્રામમાં ચડાવી દીધું ને ભાઈ આ કટકો પછી ગુજરાતના ક્રિએટરોએ ઉપાડી લીધો. કારણ કે ભાઈ આવી ભૂલ કોઈ ક્રિએટર ન કરે, પણ હવે આ ભૂલ કરી જ છે તો આને ભોગવવી પડશે. કારણ કે ભાઈ એનું SK નું કહેવાનું એમ છે કે જેને લાખ ફોલોવર્સ હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ વ્યૂ આવતા હોય ને એને ક્રિએટર કહેવાય, 10,000 વ્યૂ આવતા એને ક્રિએટર ન કહેવાય. તો આની ઉપર ભાઈ ઘણા બધા ગુજરાતી એવા નાના મોટા ક્રિએટર છે ને જે શું કહેવાય વિડીયો બનાવી બનાવીને કહે છે
નાના ક્રિએટરની ના દે તું, આપણે એ જ હતા, બરાબર? જે તું ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબમાં ખાઈ ને એ તું 2-3 લાખ ફોલોવર લઈને નહોતું આવ્યો, એટલે ભૂલી ના જાય. અને તું જ્યાં 5-5 ફોલોવર હાટુ ભીખ માગતો ને એના સ્ક્રીનશોટ હે, એટલે તું યાદ રાખજે.
કે ભાઈ તમને આગળ લાવવા વાળા અમે જ છે. જોયું ને આ ભરત આહીર છે ભાઈ, અહીંયા હોતે થોડું ઘણું કીધું છે, પણ અહીંયા ભાઈ SK જેમ ચોખે ચોખ્ખું આવું શું કહેવાય ખુલ્લા શબ્દમાં નથી કીધું કે આવી રીતનું હોય એમ. પણ SK એ ભાઈ આવી રીતનું ઉપાડ્યું છે ને તો એને લઈને ભાઈ ગુજરાતે હારી પેટમાં ઉપાડી લીધું છે. ને ગુજરાતવાળાનું કેવું એમ છે કે ભાઈ તમે જે આ શું કહેવાય સોશિયલ મીડિયા પર ગેમિંગની ને બધાની એડવર્ટાઈઝ કરો છો ને એ બંધ કરી દો. કારણ કે તમે જે બધા એડવર્ટાઈઝ કરો છો ને તો તમારા જે ફેન ફોલોવિંગ છે ને એમાંથી કોક ને કોક તો એની લત લાગી જ જાય છે. ને ગુજરાત ભાઈ બધો એનો વિરોધ એટલા માટે કરે છે અને વધારે આ ભાઈ બોલાઈ ગયું એની હિસાબે વધી ગયું છે પાછું. તો તમારા બધાનું શું કહેવાનું છે કે ભાઈ કોઈ પણ ક્રિએટર છે મોટા એને શું કહેવાય કે ગેમિંગ અથવા કોઈ પણ ઘણા બધા એવા પ્લેટફોર્મ છે કે ભાઈ જે ગેમિંગમાંથી ભાઈ પૈસા જીતતા નથી પણ હારે છે ને હારે પછી ભાઈ એને આપઘાત કરવાનો સમય આવે છે. તો તમારા બધાનું શું કહેવાનું છે કે આ બધા મોટા ક્રિએટર છે એ બધાને શું કહેવાય કે આવી બધી ગેમિંગની એડવર્ટાઈઝ કરવી જોઈએ કે નહીં? પણ જે પણ કરે છે ભાઈ, એના તો શું કહેવાય એના ફોલોવર્સને એ બધા જોવે છે એટલે કરે છે. ને આ એક વાત આપણે આમાં સમજવા જેવી છે કે ભાઈ આપણને કોઈક એમ કહે કે ભાઈ શું કહેવાય કે કવામાં પડી જાય તો કોઈ પડી ન જાય. પણ આ બધા ક્રિએટરનું શું કહેવાય નાના મોટા ક્રિએટર વિશે બોલ્યા નહીં એટલે આ બધું ઉપડ્યું છે અને આ ગેમિંગનું ને આવ્યું છે. પણ કોઈના કહેવાથી કોઈ પણ રવાડે કાંઈ ચડતું નથી, પોતપોતાની મરજીથી જ ચડે છે એવું મારું કહેવાનું છે. આ એડવર્ટાઈઝ કરે તો એ કરે છે ભાઈ, એને કારણ કે ભાઈ સોશિયલ મીડિયા ઉપર પૈસા કમાવા માટે લોકો ગમે એ કરી શકે, પણ એવડે લોકો જીતવાની પણ કહે છે ને હારવાનું પણ કહે છે. આપણે ભાઈ કોઈને શું કહેવાય કે સપોર્ટ નથી કરતા કે SK હારો છે કે ડીઆર ભરત હારો છે, પણ ભરત આહીરના વ્લોગને આપણે બધાના વ્લોગ જોતા જ હોય છે, તો બધાના વ્લોગને જોવાની મજા જ આવતી હોય છે. પણ આ શું કહેવાય કે થોડું ઘણું બોલવામાં મિસ્ટેક થઈ ગઈ, એમાં બધું ઉપડી ગયું છે. મારું એમ કહેવાનું છે, તમારા બધાનું શું કહેવાનું છે કોમેન્ટમાં જણાવી દેજો. ને ભાઈ આપણે કોઈનો સપોર્ટ કરતા નથી કે ભાઈ ભરત આહીર છે એ સારો વ્યક્તિ છે કે SK સારો વ્યક્તિ છે ને આ બધા જે એના બોલે છે એ બધા ખોટા વ્યક્તિ છે. બધા આપણી નજરમાં હારા છે ને ગુજરાતી તરીકે આપણે બધાને સપોર્ટ કરવાનો હોય છે. કોઈના ટાટિયા કે પગું પકડીને આપણે કોઈને નીચા પડવા નથી માંગતા, એટલે આપણે આ વિડીયો બનાવ્યો છે એના માધ્યમથી કોઈએ ખોટું લગાડવું નહીં. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. ખાસ નમ્ર વિનંતી કે થંબનેલ ઉપર આખો વિડીયો જજ ન કરવો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.